બેંકે સીલ કરેલી મિલકતો સસ્તામાં ખરીદવાની તૈયારી કરનાર અને લાખો કરોડો રૂપિયા પડાવ્યાના આક્ષેપો કરાયા બાદ મહિલાએ સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી આક્ષેપ કરનાર સામે તપાસ કરીને ન્યાય અપાવવાની માંગ કરી છે.
સુરતના મજુરાગેટ ખાતે રહેતા અને પર્વત પાટિયા ખાતે ઇન્ટરસિટી સોસાયટીમાં ઓટો ગેરેજ ચલાવનારા રાજુ વઘાસિયા દ્વારા બેંક દ્વારા સીલ કરેલી મિલકત ખરીદવાના નામે લાખો કરોડો પડાવી હોવાના રૂબીના મુલતાની અને જૈનુલ ઉર્ફે જૈનુલ આબેદીન અંસારી વિરુદ્ધ કરેલા આક્ષેપ બાદ રૂબીના મુલતાની અને જૈનુલ અંસારીએ સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી રાજુ વઘાસિયા દ્વારા તેઓ સાથે છેતરપિંડી આચરાઈ હોવાની સાથે તેઓના ટ્રસ્ટને ખોટી રીતે બદનામ કરતા હોવાનું અને સમાજમાં પણ તેઓની છબી ખરાબ કરતો હોવાનો આક્ષેપ કર્યો હતો અને આ માટે પોલીસ દ્વારા તેઓને ન્યાય અપાવવામાં આવે તે માંગ કરી હતી.
રૂબીના ગફ્ફારભાઈ મુલતાની. મારી જોડે રાજુભાઈ ધીરુભાઈ વઘાસિયા, જેમની જોડે હું એક વર્ષથી બેંકની સીઝ થયેલી પ્રોપર્ટીઓનો બિઝનેસ કરતી હતી, તેની લેતી દેતીમાં એમણે મારી જોડે ગદ્દારી કરી અને મારા પર ખોટા, મારી સંસ્થા પર ખોટા એલિગેશન નાખ્યા અને મારી સંસ્થાના ખોટા લેટર પેડ, સિક્કા બનાવી અને ખોટી રકમો રજૂઆત કરી કે જે અમારી જોડે વ્યવહાર કર્યો છે, જે તદ્દન ખોટું છે. તેણે કાલે મીડિયામાં ન્યૂઝમાં આપ્યું છે, જેના પુરાવા સાચા નથી. હાલ હું સીપી ઓફિસમાં મારા સાચા પુરાવા લઈ અને મારું રજૂઆત કરવા ગઈ કે છેલ્લા ત્રણ મહિનાથી મને માનસિક ત્રાસ આપીને આ વ્યક્તિએ મને તોડી ભાંગી છે.
કઈ રીતનો માનસિક ત્રાસ હતો ને શું કહ્યું?
સોશિયલ મીડિયા પર મારા માટે ગમે તેવા વસ્તુઓ, ગમે તેવી વાતો મૂકી છે, ગમે તેવા ખોટા ખોટા આક્ષેપો, પ્રૂફો મૂક્યા છે. અરજીઓ જેટલી પોલીસ સ્ટેશનમાં કરી છે એ અરજીઓની કોપીઓ મારા રિલેટિવ, મારા ઓળખીતા, ત્યાં તક કે જ્યાં અલગ અલગ સંસ્થાઓના કામ કર્યા છે ત્યાં પણ એમણે મોકલેલા છે.
પોલીસ કમિશનર તરફથી શું તમે જે રજૂઆત કરી તેમને શું કહ્યું?
પોલીસ કમિશનર સાહેબ ત્યાં ત્યાં રજૂઆત કરવા ગઈ, ત્યાં ઓફિસમાંથી મને કહેવામાં આવ્યું કે જે ટ્રસ્ટનું ખોટું એલિગેશન કર્યું છે તો અમે ચેરિટી કમિશનરમાં એની રજૂઆત કરીને ચેરિટી કમિશનર સાહેબ એમના સામે એક્શન લેશે.
સાયબર ક્રાઇમમાં કંઈ?
સાયબર ક્રાઇમમાં મારી અરજી અને એફઆઈઆરની રજૂઆત ચાલુ છે.
હાલ તો બેંક દ્વારા સીલ કરાતી મિલકતો સસ્તામાં લેવા મામલે મહિલા રૂબીના મુલતાની અને જૈનુલ અંસારી દ્વારા રાજુ વઘાસિયા સામે આક્ષેપો કરાયા છે, તો રાજુ વઘાસિયા દ્વારા પણ પુરાવા સાથે તેઓ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ મામલે પોલીસ દ્વારા તટસ્થ તપાસ થાય તો જ ખરી હકીકત સામે આવે તેમ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.